મિત્રો, સાધુઓની નગરી જૂનાગઢમાં સ્થિત ગુજરાતના સૌથી મોટા પર્વત તરીકે પ્રખ્યાત ગિરનાર પર્વતના ફરતે દર વર્ષે કારતક મહિનામાં લીલી પરિક્રમાનું આયોજન કરવામાં આવે છે, જેમાં દૂર દૂરથી અનેક શ્રદ્ધાળુઓ ગિરનાર પર્વતની લીલી પરિક્રમા કરવા માટે અહીં આવે છે. પરંતુ મિત્રો, હવે સવાલ એ થાય છે કે માત્ર ગિરનાર પર્વતની જ પરિક્રમા શા માટે કરવામાં આવે છે, અન્ય કોઈ પર્વતની કેમ નહીં? શું હશે આ પાછળનું મુખ્ય કારણ? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય ગિરનારી લખીને નીચે કામેન્ટ જરૂર કરજો. મિત્રો, લોકવાયકા પ્રમાણે આશરે ત્રીસ હજાર વર્ષ પહેલાં પૃથ્વીની ગતિ લગભગ પચીસ હજાર કિલોમીટર પ્રતિ કલાકની હતી અને દક્ષિણ ભારતના સાહિત્યમાં પણ ઉલ્લેખ છે કે તે સમયે પર્વતોને પાંખો હતી અને પછી બ્રહ્મદેવે પૃથ્વીની યોજના કરતી વખતે પર્વતોની પાંખો કાપી નાખી હતી, જેથી પવનની ગતિ ઘટીને વીસથી સો કિલોમીટર પ્રતિ કલાક થઈ ગઈ હતી. કહેવાય છે કે તે સમયે ગિરનાર પર્વત દરિયામાં છુપાયેલો હતો. જી હા મિત્રો, શાસ્ત્રો પ્રમાણે ગિરનાર પર્વત હિમાલયનો પુત્ર છે, તેથી તે માતા પાર્વતીના ભાઈ થાય. મિત્રો, એક વખત માતા પાર્વતી અને ભગવાન શિવના લગ્નનો કાર્યક્રમ હિમાલયમાં યોજાવાનો હતો, તેથી બહેનના લગ્નમાં જવા માટે ગિરનાર દરિયામાંથી બહાર નીકળ્યો, પરંતુ સમુદ્રથી માત્ર પચાસ કિલોમીટર દૂર જમીન પર સ્થિર થઈ ગયો હતો. તે હિમાલય પહોંચી શક્યો ન હતો. આ વાતની જાણ થતાં માતા પાર્વતી અને ભગવાન શિવ સહિત અનેક દેવી દેવતાઓ ગિરનાર આવ્યા, જેમાં ઋષિમુનિઓ, નવગ્રહ, અષ્ટસિદ્ધિ નવનિધિ, બાવન વીર, ચોસઠ દેવી દેવતાઓ, અગિયાર જળ દેવતા સહિત લગભગ તેત્રીસ કરોડ દેવી દેવતાઓએ ભગવાન શિવ અને પાર્વતી સાથે ચાર દિવસ સુધી ગિરનાર પર્વતની લીલી પરિક્રમા કરી અને ગિરનારના જંગલમાં રાત રહ્યા. મિત્રો, કહેવાય છે કે ત્યારથી આજે પણ કાર્તિકી એકાદશીથી કાર્તિકી પૂર્ણિમા સુધી તમામ દેવી દેવતાઓ ગિરનારના જંગલોમાં રાત રોકાય છે. તેથી આજે પણ લાખો શ્રદ્ધાળુઓ ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે અહીં આવે છે. મિત્રો, દિવાળી પછી એટલે કે કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી ગિરનાર પર્વતના ફરતે કરવામાં આવતી પ્રદક્ષિણાને ગિરનારની પરિક્રમા કહેવામાં આવે છે. ચોમાસા પછી હરિયાળીથી ભરેલ ગિરનાર પર્વતને ફરતે કરવામાં આવતી આ પરિક્રમાને દેશી ભાષામાં લીલી પરિક્રમા પણ કહેવામાં આવે છે. મિત્રો, વર્તમાન સમયમાં શ્રદ્ધાળુઓ કારતક સુદ અગિયારસના રોજ ભવનાથ તળેટીમાં રાત્રિ રોકાણ કરી બીજા દિવસે સવારે દુધેશ્વર મહાદેવની જગ્યા પાસેથી શરૂ થતા પરિક્રમાના રસ્તે ચાલી નીકળે છે.
આ પછી સૌપ્રથમ તેઓ ઝીણા બાવાની મઢીએ વિસામો લઈ સરકડિયા હનુમાન, સૂરજકુંડ, પાટના થઈ માળવેલા રાત્રિ રોકાણ કરે છે. ત્રીજા દિવસે સવારે શ્રવણવડ, વાસંતીનાગ, હેમાજળિયા કુંડ થઈને બોરદેવી માતાજીની જગ્યામાં રાત્રિ રોકાણ કરે છે. ચોથા દિવસે બોરદેવીથી દૂધવન ઢોળાવાળી ખોડિયાર પર્વતની ઘોડી ચડીને ગિરનાર પર્વતની તળેટીમાં પરિક્રમા પૂર્ણ કરે છે. મિત્રો, શું તમે ક્યારેય ગિરનાર પર્વતની લીલી પરિક્રમા કરી છે? જો હા, તો તમારો અનુભવ અમારી સાથે જરૂર શેર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો, આ ઇતિહાસ વિશે જણાવો. ધન્યવાદ.